અંજારમાં પોતાની મિલકતોમાં સીસીટીવી કેમેરા લગાડી જાગૃતિ દર્શાવનાર લોકોની પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પ્રમાણપત્ર આપી સરાહના કરાઈ. અંજારની ચકચારી 40 લાખની લૂંટનો ભેદ ઉકેલવામાં વધુ એક વખત સીસીટીવી કેમેરા કારગત સાબિત થયા હતા, ત્યારે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા સુરક્ષિત પૂર્વ કચ્છ ઝુંબેશ તળે શ્રુતિ હોસ્પિટલના પ્રતિનિધિઓ અને મહાવીર ડેવલપર્સના જિજ્ઞેશભાઈ દોશીને સીસીટીવી કેમેરા લગાડવા બદલ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે નાગરિકોને પોતાના વ્યવસાયિક પ્રતિષ્ઠાનો, ઘરો બહાર, રસ્તા ઉપરની અવરજવર જોવા મળે તે પ્રકારે સીસીટીવી કેમેરા મૂકવા ઉપર ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. અંજારમાં થયેલ 40 લાખની લૂંટ બાદ અંજાર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સહિત પૂર્વ કચ્છ પોલીસ હરકતમાં આવી હતી. પેઢીમાં કામ કરતા પ્યુન પર પોલીસને શંકા ગઈ હતી. સમગ્ર બનાવ મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સ પેઢીના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. પોલીસની અન્ય એક ટીમે ઘટના સ્થળ આસપાસના સીસીટીવી ચેક કરતા ડેવલપર્સ પેઢીની પાછળ આવેલી શ્રુતિ હોસ્પિટલના સીસીટીવીમાં ચારેક બાઇક સવાર લૂંટારા લૂંટ આચરતા થોડીવાર માટે ઊભા રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. સીસીટીવીમાં સ્પોટ થયેલા આરોપીઓના આધારે ચારેયને આઈડેન્ટિફાઈ કરી લેવાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.